નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખેતીવાડી બાબતની અંદર ચર્ચા કરી છે રાસાયણિક ખાતર સિંગલ સુપર ફોસ્ફેટ, જે આપણું જૂનું જાણીતું નામ એસએસપી, હવે નવા અવતારમાં સિંગલ સુપર ફોસ્ફેટ અવેલેબલ છે. ત્યારે એમાં ઝીંક અને બોરોન વાળું અત્યારે હાલમાં મળી રહ્યું છે. ત્યારે આજે મારે જે ચર્ચા કરવી છે તે ધનલક્ષ્મી બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ એનું ઝીંક બોરોન એસએસપી જે આવે છે, જે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો એને અપનાવી રહ્યા છે. હવે એને વાપરવાની રીત કઈ રીતનું છે, શું છે, એ બધું જ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. પહેલાં પ્રથમ તો દાણાદાર સ્વરૂપમાં આ ખાતર અવેલેબલ છે, સાથોસાથ પાવડર ફોર્મમાં પણ ઉપલબ્ધ છે. હવે દાણાદાર છે એટલે એને આપણે વાવેતર સમયે એનો ઉપયોગ કરી શકીએ, જ્યારે પાવડર ફોર્મમાં છે એ એડવાન્સ જમીનમાં ફાયરિંગ કરીને ઉડાડીને પણ આપણે આપી શકીએ. હવે ફાયદાની જો વાત કરું તો આની અંદર એસએસપી ઝીંક બોરોનવાળું એસએસપી ધનલક્ષ્મી બાયોકેમનું જે આવે છે સરસ મજાનું, એની હું તમને આજ એની અંદર કેટલા કન્ટેન્ટ આવે છે એ બધું આમાં આપણે જોઈશું આગળ. તો ફોસ્ફરસ આની અંદર આવે છે 16%, કેલ્શિયમ એમાં 19% આવે છે અને સલ્ફર એની અંદર 11% આવે છે. સાથે ઝીંક 0.5% આવે છે, બોરોન 0.2% આવે છે. ઝીંક અને બોરોનનું પાકની અંદર ઘણું જ મહત્ત્વ છે, સાથે સલ્ફરનું પણ ઘણું જ મહત્ત્વ છે અને ફોસ્ફરસનું પણ મહત્ત્વ છે. એવી જ રીતે આ બધી વસ્તુનું કેલ્શિયમ છે તો કેલ્શિયમની દાખલા તરીકે વનસ્પતિ વૃદ્ધિ માટે કોષ દિવાલને મજબૂત બનાવે છે, છોડના મૂળને મજબૂત બનાવે છે, વૃદ્ધિ ઝડપી થાય છે. છોડમાં ઝેરી પ્રક્રિયા થતી હોય ને તો એને કંટ્રોલમાં કરે છે. એટલે કે કેલ્શિયમના આવા બધા ફાયદા રહેલા છે. સાથે સાથે કેલ્શિયમ નાઇટ્રોજન લેવામાં છોડને મદદરૂપ થાય છે. ફોસ્ફરસ તો આપણે ઘણું બધું વાપર્યું છે એટલે એનો ખ્યાલ જ છે, પણ મૂળનો વિકાસ કરવા માટે ફોસ્ફરસ પણ અગત્યનું રહે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય, છોડને પ્રતિકારક ક્ષમતા વધે છે. એમાં ધાન્ય પાક હોય તો ધાન્ય પાકની અંદર ફૂટ સરસ બને છે. જ્યારે બીજી વાત કરું તો આની અંદર સલ્ફર, સલ્ફર એટલે આપણે ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે અને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સલ્ફરની મહત્ત્વ વધારે રહેલું છે અને ઘણા ખેડૂતો એને વાપરી પણ રહ્યા છે. સલ્ફર તમામ પાકની અંદર એટલે કે તેલીબિયા પાકની અંદર બહુ રોલ મોડેલ છે અને એના ઘણા આપણે વિડીયો મૂકેલા છે. તો સલ્ફર આની અંદર જે આવે છે એ 11% છે, જે તેલની ટકાવારીમાં વધારો કરે છે. સલ્ફર બે પ્રકારે કામ કરે છે. એક તો જાણે ખાતરનું કામ કરે છે અને સાથે સાથે ફૂગનાશકનું પણ કામ કરે છે, જે આ વનસ્પતિ વૃદ્ધિમાં ખૂબ જ અગત્યનું રોલ મોડેલ તરીકે પણ છે.
ધનવાન બોરોઝિંક કરીને જે એસએસપી આવે છે, એની અંદર જે સલ્ફર છે, એ સલ્ફર આપણે ખેતીવાડીની અંદર પાણી પકડવાની ક્ષમતા પણ વધારે રહેલી છે, એટલે એ રીતે પણ આપણને દ્રષ્ટિએ ફાયદો છે. તો મિત્રો, ધાન્ય પાકોમાં પણ ખૂબ જ જરૂરી છે. એમાં પ્રોટીન વધારે છે અને દાણાની ચમક, લાઇટિંગ, વજન, ક્વોલિટી બધું સરસ મજાનું કરે છે. તો મિત્રો, સિંગલ સુપર ફોસ્ફેટ જે બોરો ઝીંક મેં તમને વાત કરી, એ તમામ પ્રકારના વાવેતરમાં આપણે વાપરી શકાય. દાખલા તરીકે ડાંગર, કઠોળ, મગફળી, સોયાબીન, સરસવ, કપાસ, ઘઉં, બાજરો, શાકભાજી, તમામ પ્રકારની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ. હવે બીજી જો વાત કરું તો આપણે રાસાયણિક ખાતર પુષ્કળ પ્રમાણમાં નાખેલું, એવા અમુક ખેડૂતો છે જેને હવે રાસાયણિક ખાતર છોડવું છે, એના માટે the best આ ખાતર ગણાય. કારણ કે આ શરૂઆતમાં આપણે એસએસપી આવેલું હતું, જે તમને બધા જાણો છો, વાણસાપ આવતું હતું વગેરે વગેરે, કંપનીના જુદા જુદા આવતા હતા. હવે એ ત્યારે જે સિંગલ સુપર આવતું હતું એમાં અને અત્યારે ઘણો બધો ફેરફાર છે. અત્યારે જે આ જે કંપની છે એ મોડર્ન ટેકનોલોજીથી આનો દાણો બને છે, એટલે કે એની જે પ્લાન્ટ છે એ મોડર્ન ટેકનોલોજીવાળો છે અને સરસ મજાનું આ ખાતર છે. તો આ સૌ ગુજરાતના ખેડૂતોને વાપરવા મારી અપીલ છે. ધન્યવાદ સાથે RAJESH VORA.